જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે વિદિશાનું રિઝલ્ટ, તો રિઝલ્ટ લેવા જવાના છે અમે અત્યારે. હવે જોઈએ શું રિઝલ્ટ આવે વિદિશાનું.
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજે છે સેટરડે અને અમારી કંપની ગઈ છે પિકનિકમાં અને હું મારી પિકનિકમાં મારી કંપની જોડે છું. My daughter and my wife is my best company in the world.
Vidisha, શું રિઝલ્ટ આવશે દીકુ તારું? શું લાગે? હે, નહીં ખબર? આજે છે વિદિશાબેનનું રિઝલ્ટ કા?
ચાલો મિત્રો, રિઝલ્ટ લેવા.
સવારનું મસ્ત વાતાવરણ છે, હલકો હલકો તડકો અને છે અમદાવાદની સાબરમતી. અને હોય ત્યાં આપણે કાંઈ પણ પૂજા પાની કે ગમે એ વસ્તુ હોય ને પધરાવાની હોય તો મારે પધરાવાનું છે, એટલે અહીંયા ગાડી ઊભી રાખજો દિનેશ. આ કળશ રાખેલા છે ને, આવા કળશ રાખેલા હોય એ કળશની અંદર પધરાવી દેવાનું આપણે. સાબરમતીનો નજારો.
આ વીજળીઓ
વિદિશાનું પેપર જોઈ આવ્યા અને હવે જવું છે કાલુપુર બજારે શાકભાજી લેવામાં. જો અહીંયા પાથરણાવાળાની બજાર, અમદાવાદનો ટ્રાફિક, ટ્રાફિકમાં ઊભા છે અમે અત્યારે.
દાદા
જો આવી ગયા અમે કાલુપુર બજારે. થોડું કરિયાણું લેવાનું છે અને લેવાનું છે શાકભાજી. શાકભાજીની લારીઓ ચાલુ થઈ જાય, ફ્રૂટ ને બધાને. અને અંદર છે આખી શાકભાજીની બજાર. ડુંગળી લઈ લીધી, ડુંગળી લેવાની હતી તો ડુંગળીના બહુ ભાવ ઉચકાઈ ગયા હતા. ટમેટા લઈ લીધા ને શાકભાજી બજાર છે પૂરી. સિત્તેરની
ના, નાની બટાકી.
ડુંગળી બટાકા લઈ લીધા, નાની બટાકા. શાક માર્કેટમાં છે ને શાકભાજી લે. ડુંગળી બટાકાના ભાવે બહુ વધી ગયા.
આ બટાકું મસ્તીનું છે.
દમ આલુ બનાવવા જો લઈ
તો વર્ષાએ શાક લઈ લીધું છે, પાલકની લઈ ભાજી લીધી.
તો શાકભાજી બધું લઈ લીધું. એ રાખો. અને લસણના તો બહુ જ ભાવ છે, ચારસો રૂપિયા કિલો થઈ ગયા. દિવસ ગયા છે સિંધાલું નમક લેવા ત્યાં. અહીંયા છે કાલુપુર બજાર. શાકભાજીની ખરીદી કરી લીધી અને બપોર થઈ ગયો, ધૂમ તડકો થઈ ગયો છે. અને લસણના ડુંગળીના તો બહુ જ ભાવ વધી ગયા, ચારસો રૂપિયા કિલો લસણ થઈ ગયું. ડુંગળી એંસી રૂપિયા સિત્તેર રૂપિયા કિલો છે. લીલી ડુંગળી આવી એ થોડીક સસ્તી છે. ખરીદી કરી લીધી, હવે જઈએ ઘરે, રસોઈ બનાવવાની છે. અડધી રસોઈ બની ગઈ, અડધી રસોઈ બનાવવાની બાકી છે. લઈ આવ્યા નમક, પાંચ તારા સિંધો પાવડર. મિત્રો, ઉત્તરાયણનો આવી ગયો સામાન. જો ફિરકી ને પપૈયું,
મરચીનું છે, લેવું છે?
પપૈયું જોવે દિનેશ. સફરજન લઈ લીધા. અહીંયા સામે આખી બધી ફ્રૂટ માર્કેટ જ છે. જો આ છે કાલુપુર બજાર અને અહીંયા સિઝનેબલ ધંધો હોય છે.
ફરકીઓ ફરકીઓ લાગી ગઈ, ફરકીઓ.
ફિરકી લાગી ગઈ અત્યારે, હવે ઉત્તરાયણ આવશે ને એટલે. નાની નાની કેવી મસ્તીની ફિરકી છે. પતંગ ફિરકી બધી આવી ગઈ બજારમાં. રમકડા ને બધી વસ્તુ મળે અહીંયા. હોલસેલની બજાર છે જો. અને અહીંયા ટ્રાફિક બહુ જ હોય છે, દિવસના તો સખત ટ્રાફિક હોય.
દિવસના ટ્રાફિક હોય છે, રાતના બી ટ્રાફિક હોય છે,
હા, રાતના પણ તોય થોડોક ઓછો હોય.
સવારે બી ટ્રાફિક હોય છે. ચાર વાગે આવો તોય ટ્રાફિક હોય છે અને પાંચ વાગે આવો તોય ટ્રાફિક હોય છે.
બધી હોલસેલ બજાર, આખો દિવસ ટ્રાફિક જ હોય ને. જો પતંગ આવી ગઈ બજારમાં,
બે વાગે નીકળો તોય ટ્રાફિક હોય છે.
માસ્ક ને બધી આવી ગઈ બજાર.
જમ્પરની અંદર થોડું
જો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો, હવે રસ્તો બંધ, એટલે અમે જઈએ છીએ અહીંયા ગલીમાંથી.
ગલી છે જ નહીં,
નહીં ને ટ્રાફિક જામ થઈ ગયા અહીંયા.
ટેરિફિક ટ્રાફિક છે.
અમદાવાદની ઉત્તરાયણમાં મજા આવે હો મિત્રો,
કાલે તો બધામાં આવે, મજા જ આવી જાય.
જોરદાર ઉત્તરાયણ થાય અમદાવાદમાં.
નીચ નવી વસ્તુઓ જોવા મળે.
સામે દેખાય એ છે કાલુપુર ટાવર. શાક માર્કેટ ખરીદી કરીને લઈ આવ્યા. દિનેશ દિનેશ ત્યાં તરસ્યા, થાકી ગયા. શાક માર્કેટમાં ગયા હતા, ખરીદી કરીને આવી ગયા અને થાકી ગયા. તડકો હતો, ટ્રાફિક એવો અત્યારે. અને આજે તો કેટલા બધું શાક લઈ આવ્યા.
અલગ શાક જાય, અલગ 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 અલગ.
હા, જુઓ મિત્રો, આખી શાકભાજીની બજાર ના ખરીદી કરી આવ્યા હોય એટલી શાકભાજી લઈ આવ્યા.
અને કાલુપુર બજારમાં શાકભાજીનો શું ભાવ ચાલે છે એ કહું તમને. આ છે કોથમીર. કોથમીર લગભગ સાઠ કે એંસીની કિલો હતી. પછી ફુદીનો, ફુદીનો સાઠ રૂપિયા. આ છે પાલક, પાલક એ વીસ રૂપિયાની આવી આટલી. અને લસણ બહુ મોંઘું છે, ચારસો રૂપિયાનો કિલો. આટલું મોટું મસ્ત લસણ આવે. અને તુવેર, તુવેર એ સાઠ રૂપિયા, એંસી રૂપિયા એવું છે. ફ્લાવર એ સાઠ સિત્તેર રૂપિયાનું કિલો. અને આ છે રવૈયા, રવૈયા ચાલીસના કિલો, ટીંડોળે ચાલીસ ને પચાસના કિલો. પછી મરચાં પચાસ ને સાઠ એવો ભાવ ચાલે છે. મૂળા, મેથીની ભાજી અને વટાણા, વટાણા એંસી રૂપિયા કિલો છે કાલુપુર બજારમાં. અને કોબી સાઠ રૂપિયા કિલો. અને આમાં છે લીંબુ અને આદુ. આદુ જૂનું આદુ એકસો વીસ રૂપિયા કિલો અને નવું સાઠ ને એંસી રૂપિયા સુધીનો ભાવ છે. અને લીંબુ પણ એંસી રૂપિયા કિલો છે. તો સફરજન, સફરજન સો રૂપિયા એવો ચાલે છે. પપૈયું, મોસંબી અને આ નાની બટાકી, નાની બટાકી સિત્તેરની અઢી કિલો. અને આ મોટા બટાકા, મોટા બટાકા એકસો દસના અઢી કિલો. કેળા, કેળા ચાલીસ ને પચાસ રૂપિયા. અને આમાં છે ડુંગળી, ટમેટા ચાલીસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો. પછી ગુવાર એંસી રૂપિયા કિલો, ભીંડા સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા કિલો એવું છે. આમાં શું છે? આમાં છે ચોરી, લીલી ચોરી, આ પણ એંસી રૂપિયા કિલો છે ભાવ. જુઓ, આટલું બધું શાકભાજી લઈ આવ્યા. હવે તો કેટલા બે અઠવાડિયાનું શાંતિ શાકભાજીની. આમાં છે ગલકા, ગલકા ત્રીસ રૂપિયાનો કિલો. એવું લાગે કે જાણે શાકભાજીની દુકાન ખોલી હોય. એમાંય જો આ બધી મેથીની ભાજી, ફુદીનો, કોથમીર, પાલકની ભાજી, તુવેર, એ બધું વીણવું એટલું અઘરું કામ છે ને, બે કલાક નીકળી જાય બધું વીણવામાં. અને વટાણા, વટાણા તો જલ્દીથી ફોલાઈ જાય, પણ તુવેર ફોલવી કંટાળો આવે. દિનેશ, શાકભાજીની દુકાન ખોલવાની છે આપણે.
હા. હા, એ તો ખોલીને તો બેઠી છે તું અત્યારે. કે ઉડું લઈ આવી તું શાક તો જોતો.
તમે ભેગા જ હતા. શાકભાજીની દુકાન ખોલી દઈએ હવે. અને આ વિદિશાબેન, શું રિઝલ્ટ આવ્યું દીકો?
Not well.
સરસ રિઝલ્ટ આવ્યું વિદિશાનું, પણ થોડું ગણિતમાં ડાઉન ગયું, બાકી તો સારું આવ્યું કા રિઝલ્ટ. જો ગુવાર બટેકાનું શાક બનાવ્યું અને રોટલી અને જો કેળા સુધાર્યા. ગવાર બટેકાનું શાક બનાવીને ગઈ હતી અને રોટલીનો લોટ બાંધી લીધો હતો, એટલે બનાવવાની હતી આવીને ખાલી રોટલી. હજુ તો શાક બધું કરવાનું છે, બધું બાકી છે. દિનેશ, મજા આવે છે ખાવાની?
હમ.
શાક રોટલી કા?
હું જોડે બેસીને જમવાની મજા જ અલગ છે મિત્રો. ખાવું તો ફેમિલી જોડે ખાજો મિત્રો. ટિફિન તો બહુ ખાધા, હવે જોડે જોડે ખાઓ ટિફિનમાં ગરમા ગરમ વધી જશે.
સાચી વાત છે વિદુત. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.